અમરેલી જિલ્લા પંચાયત હસ્તગત આરોગ્ય વિભાગના કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા છે સરકાર દ્વારા ફિક્સ પગાર અને નિયમિત પગાર ધોરણની માંગ સાથે આરોગ્ય વિભાગના કર્મચારીઓએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે અમરેલી જિલ્લાના પાંચસો જેટલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યલક્ષી સેવાઓ ઠપ્પ થઈ હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મીઓ ગાંધીનગર જવા રવાના થયા છે સેની રજુઆત કરી અને સેના કર્મચારીઓ છો મારું નામ વર્ષાબેન આંબલિયા છે હું અર્બન હેલ્થ સેન્ટર અમરેલી ખાતે ફરજ બજાવું છું એફેડેબલની કેડર એટલે કે ફિમેલ હેલ્થ વર્કરમાં આવીએ છીએ અમારો પ્રશ્ન એ છે કે અમે લોકો કર્મચારી તરીકે નિમણૂક અમારી સ્ટેટમાંથી ભરતી થયેલી છે અને જિલ્લા પંચાયત હસ્તક અમને કામગીરી સોંપેલી છે પરંતુ અમારા પ્રશ્ન એવા છે કે જે જિલ્લા પંચાયત હસ્તકના ફિમેલ હેલ્થ વર્કર હોય બહેનો છે એને જે લાભો મળવાપાત્ર છે એ લાભો અમને અમુક અમુક લાભો છે અમને આપતા નથી એવું કંઈ છે કે તમે સ્ટેટના કર્મચારી છો પરંતુ અમારા અમારો જે કામગીરી છે અને જે કંઈ બી સેમ કેડર છે તો અમને જે મળવાપાત્ર એ લોકોને જે મળે છે ચાર હજાર સર્વેલન્સ વધતું છે અને જે એકસો ત્રીસ દિવસનો કોરોના પગાર છે એ લોકોને આપેલો છે અમે લોકોને એનાથી ત્રણથી ચાર ગણી કામ કરેલી છે જે કોરોના સમયે પરંતુ એ અમને હજી હજી સુધી અમને લોકોને એ કંઈ પણ મળેલું છે ને અને બીજું એ છે કે અમને ચાર સર્વેલન્સ એ સમયગાળા દરમિયાન જ સરકાર શ્રીનો લેટર થયેલો છે કે ચાર સર્વેલન્સ આ લોકોને